પ્રકરણ 19, સ્પીડ બ્રેકર્સ. અમેરિકા અને યુરોપના કેટલાક દેશોમાં અમુક રસ્તાઓ એવા છે જેના પર ઓછી સ્પીડથી વાહન ચલાવી શકાતું નથી. ત્યાં ગતિ નિયંત્રણ છે, પરંતુ તે જુદા પ્રકારનું છે. ઓછી ગતિ અમેરિકાને મંજૂર નથી. આ વાત જીવનના અન્ય ક્ષેત્રોમાં પણ તેમને અસર કરે છે. દરેક ક્ષેત્રમાં તેઓ ગતિ વધારતા જ જાય છે અને પ્રગતિ માટે તે જરૂરી પણ છે, પરંતુ પ્રગતિ માટે જેટલી જરૂરી ગતિની છે એટલી જ જરૂર વિરામની છે, એ વાત પણ યાદ રાખવા જેવી છે. ખાસ કરીને અમેરિકા અને યુરોપના દેશોની ઢબછબ પાછળ દોડવાવાળા આપણા જેવા દેશોના લોકોએ તો ખાસ. અમેરિકાના જીવનમાં ગતિ વધતી જ જાય છે, પરંતુ એના પરિણામોનો ભોગ પણ લાખો અમેરિકનોને બનવું પડે છે. વાહનોથી થતા અકસ્માતોની સંખ્યા ત્યાં એટલી બધી છે કે એક અમેરિકન વિચારકે લખ્યું છે કે માનવ વસ્તીનો નાશ જો અણુશસ્ત્રોથી નહીં થાય તો વાહનોના અકસ્માતોથી થશે. આવું જ અન્ય ક્ષેત્રોમાં છે. જીવનની વધારે પડતી ગતિને કારણે ત્યાં ગાંડા માણસોની સંખ્યા પણ વધારે છે. નર્વસ બ્રેકડાઉન વધતા જાય છે. હાર્ટ એટેક, જ્ઞાનતંતુઓ અને મગજના રોગો સામાન્ય થઈ પડ્યા છે. ઊંઘની ટીકડીઓ રાતના ભોજન જેટલી જ જરૂરી થઈ ગઈ છે. ઉચ્ચ વર્ગ અને મધ્યમ વર્ગમાં ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ હશે જે ટીકડી વિના ઊંઘી શકતી હશે. આ બધો પ્રતાપ બેફામ ગતિનો છે. જ્યારે કોઈ સ્કૂલ પાસેથી, દવાખાના પાસેથી, અગત્યના પુલ ઉપરથી કે એવી કોઈક ખાસ જગ્યાએથી વાહનોને પસાર થવાનું હોય ત્યારે ઘણીવાર એ જગ્યાની હદની આગળના ભાગમાં સ્પીડ બ્રેકર રાખવામાં આવે છે. આવા સ્પીડ બ્રેકર્સ વાહનની ગતિ અવરોધે છે. વાહન ચલાવનારને વાહનની ગતિ ફરજિયાત ઓછી કરવી પડે છે. જીવનની ગતિ માટે પણ આવા સ્પીડ બ્રેકર્સ જરૂરી છે, કારણ કે જીવનના વાહનને તો ખૂબ જ નાજુક પુલ ઉપરથી પસાર થવાનું હોય છે ને સહી સલામત રીતે પસાર થઈ શકે એટલા માટે તેની ગતિની અવારનવાર ઓછી કરવાનું અને નિયંત્રણમાં રાખવાનું જરૂરી હોય છે. જે લોકો બેફામ ગતિથી જીવે છે તેઓ ઘણીવાર એને કારણે જીવનમાંથી ફગી પણ જાય છે અને એટલે જ એવા લોકોને મનની શાંતિ માટે યોગ અને ધ્યાનની શોધમાં નીકળવું પડે છે. ગુરુઓ, સ્વામીઓ, મહર્ષિઓ, ફકીરો, સાધુઓના ચરણે જઈને બેસવું પડે છે. હકીકતે તેઓ પોતાના જીવનની ગતિમાંથી છૂટવા માંગતા હોય છે. બેફામ ગતિને થોડી બ્રેક આપવા ઝંખતા હોય છે. ગતિ ઉપર કોઈ પણ રીતે નિયંત્રણ રાખવા ઈચ્છતા હોય છે. માનવજાતમાં એક વિશિષ્ટ કોઠાસૂઝ છે. એને કારણે જ તે અન્ય પ્રાણીઓથી પોતાની જાતને અલગ તારવી શકેલ છે, ક્રાંતિ અને ઉત્ક્રાંતિ સર્જી શકેલ છે, આત્મઘાતી વિનાશમાંથી બચી શકેલ છે. માનવી સમાજમાં વસતો થયો ત્યારથી જ જીવનની એકધારી ગતિને અવારનવાર અવરોધવાનું તેને જરૂરી લાગ્યું છે.
પ્રગતિ માટે ગતિ જરૂરી છે એમ તેને લાગ્યું હશે, પરંતુ એકધારી વધારે પડતી ગતિ અત્યંત હાનિકારક છે એની પ્રતીતિ પણ એ સાથે જ તેને થઈ હશે. એટલે જ એક ધારા દોડ્યા જતા જીવનમાં તેણે તહેવારો, ઉત્સવો, વિશિષ્ટ પ્રસંગો, મેળાઓ વગેરે અનેક પ્રકારના ગતિ અવરોધકોની રચના કરેલ છે. અને આ બધું તેણે કોઈ ખાસ પ્રકારના આયોજનથી નહીં, પરંતુ માત્ર પોતાની વિશિષ્ટ આંતરસૂઝના પરિપાક રૂપે પ્રયોજ્યું છે. આદિવાસી સમાજમાં પણ આ બધું છે અને ખૂબ જ વિકસિત સભ્ય સમાજમાં પણ છે. કોઈક ઉત્સવ આવે છે ત્યારે માણસો એટલી ક્ષણો જુદી જ રીતે જીવે છે. લગ્ન પ્રસંગે કે એવા બીજા સારા માઠા પ્રસંગે જીવનના એક ધારાપણાને આંચકો લાગે છે, ગતિ અવરોધાય છે. કોઈક તહેવાર આવે છે, મેળો ભરાય છે ત્યારે તેમાં ભાગ લેતા માણસોના જીવનમાં એક નવો વળાંક આવે છે. તેમના જીવનની એકધારી ગતિ થોડીક વાર ઓછી થઈ જાય છે. એક બ્રેક તેને લાગે છે, જીવન થોડાક નવો મોડ લે છે. માનવીએ પોતાની આંતરસૂઝથી પ્રયોજેલા આ સ્પીડ બ્રેકર્સ છે. તેને ખબર છે કે એકધારી ગતિ તેનો વિનાશ કરી શકે છે, તેને અવરોધવાની અવારનવાર જરૂર હોય છે. જીવનની બીજી પણ એક વિશિષ્ટતા છે, તે પોતાની રીતે પુનર્જીવિત થઈ શકે છે. એક ધારાપણું તેને ઘસી નાખે છે, પરંતુ થોડો વિરામ મળતા જ તે ફરી આપોઆપ તાજગી પ્રાપ્ત કરી લે છે. પ્રાણી માત્ર માટે ઈશ્વરે સર્જેલી ઊંઘ એ પણ એક કુદરતી સ્પીડ બ્રેકર છે. ઊંઘ એકધારી ગતિને સંપૂર્ણપણે અવરોધી લે છે, ગતિને ભાંગી નાખે છે. ઊંઘમાં પડેલ માણસ વિનાશક ગતિમાંથી છૂટી જાય છે અને એટલે ઊંઘમાંથી જાગે ત્યારે નવી જ તાજગીથી જાગે છે. માણસને ધ્યાન અને પ્રાર્થનાનો વિચાર કદાચ ઊંઘની આ અદ્ભુત અસરમાંથી જ ઉદ્ભવ્યો હશે. ધ્યાન અને પ્રાર્થના કુદરતી નથી, પરંતુ માનવીના ડહાપણનો એ પરિપાક છે. એની બીજી કોઈ અસર હોય કે ન હોય, પણ જીવનની એકધારી વિનાશક ગતિને રોકનાર તરીકેની એની અસર અદ્વિતીય છે. કુદરતી ઊંઘ પછી તાજગી બક્ષનાર તરીકે એની તોલે બીજું કશું જ આવી શકે તેમ નથી. શ્રદ્ધાપૂર્વક તેને અમલમાં મૂકનારને ઘણીવાર તે ઊંઘથી પણ વધારે ફાયદા આપે છે. પરંતુ આ બાબતમાં બહુ જૂના સમયથી માણસોમાં વાદવિવાદ ઊભો થયો છે. કેટલાક તેની સંપૂર્ણ વિરુદ્ધમાં તો બીજા ઘણા તેની સંપૂર્ણ તરફેણમાં રહ્યા છે. પ્રાર્થના, ધ્યાન કે ધાર્મિક વિધિઓની આધ્યાત્મિક અસરોની ચર્ચા અહીં અસ્થાને છે. આપણે તો માત્ર માનવીની સહજ સૂઝમાંથી જન્મેલ જીવનને નવી તાજગી આપનાર ચીજો તરીકે જ તેનો અહીં ઉલ્લેખ કરવાનો છે. ખ્રિસ્તીઓ, યહૂદીઓ, મુસલમાનોનો રવિવારે, શનિવારે કે શુક્રવારે પોતાના એકધારા કામમાંથી નિવૃત્ત થઈને ચર્ચ, સિનેગોગ કે મસ્જિદમાં ભેગા થાય છે. અઠવાડિયાથી એકધારી દોડી જતી જિંદગીને એથી એક બ્રેક લાગે છે. પ્રાર્થના કરનારા લગભગ બધા જ માણસો પોતપોતાની શ્રદ્ધા પ્રમાણે સવારે અને સાંજે પ્રાર્થના કરે છે. એ વખતે થોડીવાર માટે તેમના જીવનની ગતિ તેઓ ખંખેરી નાખે છે. મુસલમાનો દિવસમાં 5 વખત પ્રાર્થના કરે છે. એ પ્રાર્થના, નમાજ માટેનો સમય એવી રીતે નક્કી કરેલ છે.
કે ગમે તેવા કામના બોજામાંથી, ચિંતામાંથી, જીવનની ગતિમાંથી તેને છુટકારો મળી શકે. અમારા એક મુરબ્બીએ હસતાં હસતાં મને પૂછ્યું હતું, અત્યારે આધુનિક સમયમાં 5 વખત નમાજ માટે કોને સમય મળી શકે? એ વિચાર જરા વિચિત્ર નથી લાગતો? વિચિત્ર તો માનવ જીવનમાં એટલું બધું છે કે જેનો પાર ન આવે. માનવ જીવન પોતે જ એક વિચિત્રતા છે. જે લોકો પ્રાર્થનાનું મહત્ત્વ સ્વીકારતા નથી તેમના માટે તો વર્ષમાં એકવાર પણ તે જરૂરી નથી, પરંતુ જેઓ તેનું મહત્ત્વ સ્વીકારે છે તેના માટે આધુનિક સમય કે જૂના સમયમાં કોઈ ફેર પડતો નથી, બલકે આધુનિક સમયની વિનાશક ગતિને અવરોધવા માટે તે વધારે જરૂરી છે. દવાની ટીકડીઓ અને માનસ ચિકિત્સકો પાસેના સેટિંગ્સ કરતાં વધારે માતબર છે. અત્યારે પણ હજારો કે લાખો નહીં પરંતુ કરોડો મુસલમાનો 5 વખત પોતાનો બોજો ખંખેરવા નમાજ માટે જાય છે અને એમાંના ઘણા તો મોટા વેપારીઓ, ઉદ્યોગપતિઓ, રાજદ્વારીઓ હોય છે, જેમના સમયની પળોની કિંમત સેંકડો રૂપિયાની હોય છે. એટલે પ્રાર્થના એ ચર્ચાનો નહીં પણ શ્રદ્ધાનો વિષય છે. એને માનવજાતે હજારો વર્ષ પહેલાંથી એનો એક અદ્વિતીય સ્પીડ બ્રેકર્સ તરીકે શોધ અને ઉપયોગ કરેલ છે. ચર્ચની શાંતિમાં, તેના વિશિષ્ટ સંગીતમાં, મંદિરની આરતીમાં માનવ જીવનની એકધારી ચિંતાપ્રેરક, ભયજનક ગતિને રોકી દેવાની શક્તિ હોય છે. સ્થળના વાતાવરણની એક ચોક્કસ અસર હોય છે. તેની નીચે લાંબો સમય રહેનાર તેની અસરમાં આવી જાય છે અને બીજી અસરોમાંથી છૂટી જાય છે. આ છુટકારો કાયમી ન હોય તો પણ તેનો ફાયદો થયા વિના રહેતો નથી. કેટલાક છોડ બહુ વધી જાય ત્યારે તેમનું પ્રુનિંગ કરવામાં આવે છે. આ કાટછાંટથી છોડને નવજીવન મળે છે. સારી જાતના ગુલાબના છોડનું આ રીતે નિયમિત પ્રુનિંગ કરવું પડે છે. છોડની વધી ગયેલી ડાળો કાપી નાખવાથી બાકી રહેલ ભાગ ઉપર નવી કૂંપળો ફૂટે છે. નવા ફૂલોથી તે લચી જાય છે. જો આ રીતે તેને કાપવામાં ન આવે તો છોડ તો વધતો જ જાય છે અને તેના ઉપર ફૂલો બહુ ઓછા આવે છે અથવા તો આવતા જ નથી. જીવનમાં પણ કેટલીક બાબતોની કાટછાંટ કરવી પડે છે, નહીં તો તે એવી રીતે વધી જાય છે કે બધું જ બેકાર અને નિરર્થક બની જાય છે. તમે જ્યારે કોઈને મદદ કરો છો કે કશુંક આપો છો, દાન જેવો ભારે શબ્દ વાપરવાની જરૂર નથી, ત્યારે તમે સામી વ્યક્તિ કરતાંય પોતાના માટે જ કશુંક કરી રહ્યા હો છો. એ કાટછાંટ તમારો ભાર ઓછો કરે છે અને જીવનમાં થોડું નવું ચેતન બક્ષે છે. તમારા પોતાના સમયમાંથી તમે બીજાના માટે કંઈક ખર્ચો છો ત્યારે તેને જેવો ફાયદો થાય છે એવો જ ફાયદો તમને પણ થાય છે. સમયની એ ક્ષણો તમારા જીવનના એકધારાપણાને અટકાવી રાખે છે. તમારી ગતિ રોકાઈ જાય છે. થોડી ક્ષણો કોઈક જુદા જ હેતુ માટે વપરાય છે અને એટલી ક્ષણોમાં આગલા સમયનો થાક ઓગળી જાય છે. માણસો જ્યારે ચાલીને કે ગાડામાં મુસાફરી કરતા ત્યારે વચ્ચે થાક ખાવા માટેની જગ્યાઓ આવતી. ક્યાંક કોઈક મંદિર, ક્યાંક ઓટલાઓ, ક્યાંક વૃક્ષોની ઘટા.
ક્યાંક નદીનો કિનારો, એ બધા થાકેલાઓ લાંબી મુસાફરીમાં આરામદાયક થઈ પડતા. જીવનની મુસાફરીમાં પણ આવા થાકેલાઓની જરૂર હોય છે. લાંબી એકધારી મુસાફરી કંટાળો ન આપે, થકવી ન નાખે, ક્ષીણ કરી ન નાખે એટલા માટે વચ્ચે વચ્ચે અટકી જવાની, અટકીને તાજા બની જવાની જરૂર હોય છે. ગતિ ફાયદાકારક છે, એ જ રીતે નુકસાનકારક પણ બની શકે છે. વધારે પડતી ગતિ પોતે જ વિનાશક બની જાય છે. તેનું નિયંત્રણ જરૂરી હોય છે. જે લોકો વધારે ઝડપી, કૃત્રિમ, અકુદરતી જિંદગી જીવે છે એમને એની ઝડપ પણ કૃત્રિમ રીતે ઘટાડવાની જરૂર પડે છે. માણસ ચાલવાના બદલે દોડવાનું શરૂ કરે છે ત્યારે તેને વહેલા થાક ખાવાની જરૂર પડે છે. અમેરિકન અબજોપતિ રોકફેલરે પોતાના ઓફિસમાં એક સોફા રાખેલ. બપોરના સમયે ગમે તેટલું કામ હોય તો પણ 30 મિનિટ ઊંઘી લેવાની એને આદત હતી. પોતાના માણસને તેણે કડક સૂચના આપી હતી કે ઊંઘના સમય દરમિયાન અમેરિકાના પ્રમુખનો ફોન કે સંદેશો આવે તો પણ તેની ઊંઘમાં કોઈએ ખલેલ કરવી નહીં. આ રીતે પોતાની ઝડપી જિંદગીને થોડીવાર અટકાવી દઈને થાક ખાઈને તાજા થઈ જવાની યુક્તિ તેણે શોધી કાઢી હતી. આપણા ખેડૂતો વહેલી સવારે પોતાનું કામ શરૂ કરે છે. બપોર સુધી સખત મજૂરીનું કામ કર્યા પછી બપોરના સમયે લગભગ બધા ખેડૂતો કોઈક ઝાડના છાંયડે આરામ કરે છે. રોકફેલરે પોતાની જિંદગીની શરૂઆત બટેટાના ખેતરમાં મજૂર તરીકે કરી હતી. બપોરની ઊંઘની ટેવ કદાચ ત્યારથી જ તેને પડી હતી. બપોરે થોડીવાર ઊંઘ લેવાથી તાજા બની જવાય છે એ વાત એણે અનુભવથી જાણી હશે. પરંતુ આ વસ્તુ બધાને માફક આવતી નથી. કેટલાક માણસોને બપોરે ઊંઘવાથી સુસ્તી ચડે છે. આમ થવાનું એક કારણ એ હોય છે કે એ લોકો દિવસના બહુ મોડેથી પોતાનું કામ શરૂ કરતા હોય છે અને તેમનું કામ પણ ઓછી ઝડપવાળું, ઓછી ધમાલવાળું હોય છે. વધારે ગતિ ફાયદાકારક નથી તેમ વધારે પડતો આરામ પણ ફાયદાકારક નથી. એક જર્મન ડૉક્ટરે બપોરે ઊંઘ લેનાર માટે નવી વાત જાહેર કરી છે. તે કહે છે કે બપોરે જમીને સૂઈ જનારને સુસ્તી ચડે છે, પરંતુ જો કોઈ માણસ બપોરે જમ્યા પહેલાં થોડો આરામ કરી લે અને પછી ઓછું જમીને પોતાનું કામ શરૂ કરે તો તેને નવી જ સ્ફૂર્તિનો અનુભવ થાય છે. એટલે જે લોકોને બપોરે ઊંઘ લેવાથી સુસ્તી ચડતી હોય તેમણે જમ્યા પછી નહીં, પરંતુ જમ્યા પહેલાં આરામ કરવો જોઈએ. આ રીત પણ અજમાવવા જેવી છે. વધારે પડતી ગતિ પણ નુકસાન કરે છે. એ જ રીતે એકધારી ગતિ જીવનને નીરસ બનાવી દે છે. વાહન માટે એકધારી ગતિ ફાયદાકારક હોઈ શકે છે, પરંતુ જિંદગી માટે તે ફાયદાકારક નથી. એકધારી ગતિથી જતી જિંદગી ઘરેડમાં પડી જાય છે અને એથી માણસને કંટાળો ચડે છે, ડિપ્રેશન આવે છે, જુદા જ પ્રકારના ટેન્શનનો તે ભોગ બને છે.
વધારે ઝડપ અને વધારે ધમાલમાં આવનાર માણસ તણાવનો અનુભવ કરે છે. એથી જુદા જ પ્રકારના તણાવનો અનુભવ એક જ ઘરેડમાં જિંદગી જીવનારને થાય છે. તમને અત્યંત પ્રિય હોય એવું કોઈક ગીત આખો દિવસ સ્ટીરિયો કે ટેપ પાસે બેસીને સાંભળવા પ્રયત્ન કરી જોજો. એક જ ગીત વારંવાર સાંભળવાથી તેની મીઠાશ ઘટવા માંડશે અને અમુક સમય પછી તે અપ્રિય થઈ પડશે અને છતાં એ સાંભળવાનું તમે ચાલુ રાખશો તો અત્યંત કંટાળો આવશે. એ કંટાળો સહન કરીને પણ સાંભળ્યા જ કરશો તો એનું ટેન્શન એટલું બધું વધી જશે કે તે તમારા માટે અસહ્ય બની જશે. પોતાને પ્રિય હોય એવી પ્રવૃત્તિ જો આટલી અળખામણી બની શકતી હોય તો બીજી પ્રવૃત્તિ વિશે તો વાત જ શું કરવી? કોઈપણ વસ્તુ એક જ ઘરેડમાં લાંબો સમય ચાલ્યા કરે તો ભલેને તેની ગતિ વધારે ન હોય તો પણ તે નુકસાનકારક થઈ પડે છે. આવી ઘરેડમાંથી છૂટવા માટે જ માણસે કેટલીક રમ્ય પ્રવૃત્તિઓ શોધી કાઢી છે. સાહિત્ય, કલા, સંગીત, પ્રવાસ, સિનેમા, સેક્સ વગેરે આવી આનંદદાયક પ્રવૃત્તિઓ છે. કેટલાક ફિલસૂફો આ બધી પ્રવૃત્તિઓને માત્ર એસ્કેપિઝમ, પલાયન વૃત્તિ ગણે છે. જિંદગીની કઠોર વાસ્તવિકતાઓનો સામનો નહીં કરી શકનાર માણસ તેનાથી નાસી જઈને આવા ક્ષણિક આનંદોના શરણે જાય છે એમ તેઓ માને છે. એમની વાતમાં સત્ય છે, પરંતુ સંપૂર્ણ સત્ય નથી, કારણ કે કોઈપણ ફિલસૂફના બૌદ્ધિક ડહાપણ કરતાં માનવજાતનું અનુભવનું ડહાપણ વધારે માતબર હોય છે. માણસમાં ભાગેડુ વૃત્તિ હોય છે અને જીવનની વાસ્તવિકતાઓથી નાસી છૂટવાનો પ્રયત્ન તે કરે છે તેમ સ્વીકાર્યા પછી પણ માત્ર એ વૃત્તિના આધારે જ આખીય માનવજાત પોતાનું જીવન પસાર કરતી હોય એમ માની શકાતું નથી. સાહિત્ય, કલા, સંગીત, સેક્સ વગેરે માત્ર માણસની પલાયન વૃત્તિનો પરિપાક છે એમ માનવાને બદલે જિંદગીની ઘરેડને તોડવાના તેના પ્રયત્નોનું તે પરિણામ છે એમ શા માટે ન માનવું? જીવન એટલું ગુંફિત છે, એટલું અગાધ છે, એટલું અતરંગ છે કે તેના વિશે આપણે જે જાણીએ છીએ તે જ સાચું છે એવો આગ્રહ બાલિશ છે. ગઈકાલના સિદ્ધાંતો આજે ખોટા લાગે છે એ જ રીતે આજના સિદ્ધાંતો આવતીકાલે પોકળ સાબિત થઈ શકે છે. જ્યાં આવી સ્થિતિ હોય ત્યાં સિદ્ધાંતની ચર્ચા કરવાના બદલે અનુભવનો આશરો લેવો જોઈએ. પ્રકાશ શું છે, વીજળી શું છે, ચુંબકત્વ શું છે તેનું સાચું સ્વરૂપ હજી આપણે જાણતા નથી, છતાં તેના ઉપયોગ માટેનું કેટલું જ્ઞાન આપણે પ્રાપ્ત કર્યું છે અને આપણા અનુભવો પ્રમાણે તેને ઉપયોગમાં લઈને તેના ફાયદાઓ મેળવીએ છીએ. સાહિત્ય, સંગીત કે કલા વિશે પણ તાત્વિક રીતે વિચારવાના બદલે જીવનને તાજગી આપનાર પ્રવૃત્તિ તરીકે ઉપયોગ કરીને તેનો લાભ મેળવવો જોઈએ.
દિવસભરની ધમાલ પછી રાત્રે થોડો સમય શેક્સપિયરના પાત્રો સાથે ગાળી જોજો. માર્ક ટ્વેઇનના હકલબરી ફિન સાથે મિસિસિપી નદીનો પ્રવાસ કરી જોજો. હેમિંગ્વે સાથે સ્પેનના આંતરવિગ્રહમાં ભાગ લઈ જોજો. ટોલ્સ્ટોય સાથે યુદ્ધ અને શાંતિના સમયમાં જીવી જોજો. બાલ્ઝાક સાથે એના સમયના પારિસમાં ફરી જોજો. સ્ટેન્ધાલ સાથે કે કોલેત સાથે પ્રેમની નાજુક પળોમાંથી પસાર થઈ જોજો. જેન ઓસ્ટિન સાથે ઇંગ્લેન્ડના કુટુંબો સાથે થોડો સમય માણી જોજો. એમાં તમારે કશુંય ગુમાવવાનું નહીં હોય, મેળવવાનું પાર વગરનું હશે. સમયની એ થોડી પળો તમને નવી જ તાજગી આપશે. શેલી, કીટ્સ, ઉમર ખય્યામ કે રોબર્ટ ફ્રોસ્ટના કાવ્યો સાથે ગાળેલી થોડી ક્ષણો જિંદગીના ભારે બોજાને તમારા મન ઉપરથી હટાવી શકશે. ઘરેડબંધ જિંદગીમાંથી તમને ઊંચકી લેશે. ટિશિયન, રાફેલ, દેગા કે વાન ગોઘના ચિત્રોથી કાંઈ પેટ ભરાતું નથી, પરંતુ ખાલી થઈ ગયેલું મન એથી ચોક્કસ ભરાય છે. જીવવા માટે મન ભરવાની પ્રવૃત્તિ કદાચ પેટ ભરવાની પ્રવૃત્તિ જેટલી જ અગત્યની છે. સાહિત્ય, કલા, સંગીત એ કાંઈ જીવનની પાયાની ચીજો નથી. એના વિના માણસ જીવી શકે છે. જીવનની પાયાની જરૂરિયાતની ચીજો તો રોટી, કપડાં, રહેઠાણ છે, પરંતુ એનો સ્વીકાર કર્યા પછી એમ લાગે છે કે એ પાયાની ચીજો ઉપર ઊભી થયેલી જીવનની ઇમારતને છાપરાની જરૂર પડે છે. અરે, શણગારની પણ જરૂર પડે છે. સંગીત, કલા, સાહિત્ય એવી ચીજો છે. સારા જીવનની ઇમારતમાં એની અગત્યતા જરાય ઓછી નથી. જીવનના એકધારાપણામાંથી છુટકારો મેળવવામાં એનો ફાળો અમૂલ્ય છે. અને સારું જીવન જીવવા ઈચ્છનાર દરેક વ્યક્તિને પોતાના જીવનના એકધારાપણામાંથી છુટકારો મેળવવો જ પડે છે, નહીં તો જીવન નીરસ થઈ જાય છે. તમે જો વધારે ગતિથી જીવતા હોય તો વચ્ચે વચ્ચે કોઈક બીજી પ્રવૃત્તિ કરીને એ ગતિને થોડો મોડ આપીને ઓછી કરવાના પ્રયત્ન કરજો. જો એવી ગતિથી તમે ન જીવતા હો તો પણ તમારા જીવનમાં એકધારાપણાથી છૂટવા માટે ચોક્કસ પ્રયત્ન કરજો, કારણ કે જીવનની એકધારી ગતિ પણ વધારે પડતી ગતિ જેટલું જ નુકસાન કરી શકે છે. ઊંઘ, પ્રાર્થના, વાંચન, મનન, ધ્યાન, સંગીત, કલા, જે કોઈ વસ્તુ તમને તાજગી આપી શકે એનો ઉપયોગ કરજો. બીજા માટે જે નિરર્થક હોય તે તમારા માટે તાજગીદાયક હોઈ શકે છે.